સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે કરજણ નગરમાં યુનિટી માર્ચ યોજાઈ. ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ભારતભરમાં ઉજવણી Efforts આવી રહી છે, જે અંતર્ગત આજરોજ કરજણ 147 વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ યોજવામાં આવી હતી. કરજણ નગર નવાબજાર વિસ્તારમાં જલારામ નગરથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જે નગરના અલગ અલગ વિસ્તારમાં આવેલ ભારતના મહાનુભાવોના સ્ટેચ્યુનું અનાવરણ કરી યાત્રા જૂનાબજાર ધાવટ ચોકડી ખાતે સમાપન થઈ હતી. કાર્યક્રમમાં કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપ પ્રમુખ જયેશભાઈ પટેલ, વિધાનસભાના નગર અને તાલુકાના ભાજપા પ્રમુખો, નગરપાલિકાના સભ્યો, પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ અને ભાજપા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યુનિટી માર્ચમાં જોડાયા હતા.